એ સોનલ, જરાક એક ગ્લાસ પાણી લાવતો, તારા હાહરા થાયકા પાયકા આવ્યા છે. એ હમણાં લાવો મમ્મીજી. એ લ્યો બાપુજી. સોનલ, હું શું કહું છું, આમ જો સાંભળો મારી વાત. હા જી મમ્મીજી, બોલો બોલો. હું શું કહું છું સોનલ વહુ, બપોરે જમવામાં તમારા સસરાને અડદની દાળને રોટલો ખાવો છે ને મને ને જિગ્નેશને શાક રોટલી, તો સાથે સાથે થોડાક દાળ ભાત બનાવી લેજો. ને સાથે જમવામાં છાશ, પાપડ, કાસરી, અથાણા, સંભાર બધુંય જોશે હો. તો જાવ રસોડામાં ને અટાંડીના બનાવવા માંડો, ત્યારે બપોરે તૈયાર થઈ રહે. એ હો મમ્મીજી. એ તમે સાંભળો છો, આપણને જેવી વહુ જોતી હતી ને એવી જ મળી ગઈ છે હો. બાકી ચૂપચાપ મૂંગે મોઢે ઘરનું કામ કરે રાખે, એક શબ્દ હામું બોલે નહીં કે નજર ઊંચી કરી નહીં, હામું જોવે નહીં. સારું કહેવાય, આપણને જોવે એવી વહુ મળી ગઈ છે.
એ ડોહી, ક્યારે તારામાં બુદ્ધિ આવશે મને તો એ જ ખબર નથી પડતી. હવે તું ગૌઢી ડોહી થઈ ડોહી, હવે તો કાંઈક બુદ્ધિ જેવું લાવ. આવું તો મારી માએ તારી હારે નથી કર્યું જેવું તું અટાણે તારી વહુ હારે કરશો.
એ જાવા દ્યો, જાવા દ્યો, તમારી તો આવીને આવી જ વાતો રહી. અત્યારે તમને ન ખબર પડે કે અત્યારની સાસુઓને કેમ સાસુ બનીને રહેવું પડે, તઈ વહુ હાથમાં રહેશે.
એ સુધરી જા, સુધરી જા, હજી તારી પાસે ટાઈમ છે.
એ જાવ તો તમે જાવ તો, ઓલા ભાભાઓની ટોળકી તમારી ઓટલે રાહ જોતી હશે.
એ આ ડોહીને પણ કોણ સમજાવે?
એમને તો ખાલી બોલવું છે, વહુને કેમ હાથમાં રાખવી એ તો મારે જોવાનું હોય ને. એ sonki, જમવાની હજી કેટલી વાર છે? અહીંયા અમે બધા વાટ જોઈશી. એ હે હે હે, બસ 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 મમ્મીજી, બસ જો બધું તૈયાર જ કરું છું. એ હાલ હાલ, જલ્દી ઉતાવળ રાખ, હબ દઈને જલ્દી હાથ પગ ચલાઈ. એ હા આવી. આ લ્યો મમ્મીજી. કયું ના વાટ જોઈતી, તઈ અત્યારે કંઈક જમવાનું લાવી. એ સોનલ વહુ, જાવ તો બાર નળ આવ્યા છે, પાણી ભરી આવો. એ હા જાવ મમ્મીજી. એ સોનલ વહુ, અત્યારે મારે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચા બનાવી દ્યો. એ હું પણ કયું ના મંડાણા છો? સોનલ વહુ, સોનલ વહુ, sonki આપ તે આપ, તમારા હાથ ભાંગી ગયા છે, જાતે નથી લેવાતું? કયું ના બેઠા બેઠા ઓર્ડર ઉપર ઓર્ડર ઝીકે રાખો છો ને સોફો તોડો છો.